હવે જોઈએ સમાચાર વિગતવાર. તો શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ Ambaji મંદિર. Ambaji યાત્રાધામ ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. Ambaji દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. Ambaji મંદિરના શિખર ઉપર ત્રણસો અઠાવન સુવર્ણ કળશ લાગેલા છે. Ambaji મંદિર ખાતે આજે મકર સંક્રાંતિ પર્વને લઈને ખેડ બ્રહ્માના ભક્તો દ્વારા મંદિરને રંગબેરંગી પતંગોથી શણગાર કરવામાં આવ્યો છે. ખેડ બ્રહ્માના ભક્તો દર વર્ષે મકર સંક્રાંતિના પર્વ પર અલગ અલગ પ્રકારની પતંગો લઈને Ambaji આવતા હોય છે અને આ પતંગ ઉપર જય અંબે પ્રિન્ટ કરાવેલી પતંગો સાથે મંદિરમાં શણગાર કરતા હોય છે. Ambaji મંદિરમાં અંબકેશ્વર મહાદેવ પર સુંદર નાની નાની પતંગોનો પણ શણગાર કરવામાં આવ્યો છે. તો સાથે સાથે કાગળ, પ્લાસ્ટિક, દેશભક્તિવાળી પતંગ, ચીલ પતંગ, માછલી આકારની પતંગ સાથે Ambaji મંદિર સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું છે.
માલમસિંહ રાજપુરોહિત, અમે ખેડમાંથી આવીએ છીએ. દર વર્ષે જેમ આ વર્ષે પણ માતાજીનો પતંગના શણગાર કરવા આવીએ છીએ તથા રંગબિરંગી પતંગના અમે શણગાર કરીએ છીએ માતાજીને. અને મા અંબાનો આશીર્વાદ છે કે દર આજ લગભગ છેલ્લા સાતથી આઠ વર્ષથી અમે માતાજીને પતંગનો શણગાર કરવા આવીએ છીએ.
મારું નામ છે અંશ. અમે ખેડબ્રહ્માથી લગભગ સાતથી આઠ વર્ષથી આવીએ છીએ પતંગનો શણગાર કરવા Ambaji મંદિરમાં. એટલે લગભગ અમે રંગબેરંગી પતંગો બધી અલગ અલગ પ્રિન્ટની, જય અંબે લખેલી એવી છપાવડાવીને, મછલીવાળી પતંગ, પછી અલગ અલગ કલરની પ્રિન્ટેડ એવી બધી પતંગો લાવીએ છીએ. કોખાળીને, ચીલીને એવી બધી અલગ અલગ પતંગો લાવીએ. હા, મંદિરનું અમે આખું આખું મંદિર શણગાર કરેલું જ છે, બધું નીચે ને ઉપર, બહારની સાઈડ નાના મંદિર, બધું જ.
તો ત્યારે ભક્તો દ્વારા, ખેડ બ્રહ્માના ભક્તો દ્વારા અલગ અલગ પ્રકારની પતંગો લાવીને શણગાર કરવામાં આવ્યો છે. આમાં આસ્થાનું કેન્દ્ર Ambaji મંદિર જે ગુજરાત રાજસ્થાન સરહદ પર આવેલું છે, ત્યારે ભક્તો દ્વારા મકર સંક્રાંતિના પર્વ પર રંગબેરંગી પતંગોથી શણગાર કરવામાં આવ્યો છે, જેમાં જય અંબે પ્રિન્ટ કરાવેલી પતંગો ઉપર શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે આ મંદિર રંગબેરંગી પતંગો સાથે સજ્યું છે અને જે પર્વ પર છે એ માતાજીને વિશેષ શણગાર પણ કરાયો છે.
જ્યારે મંદિરમાં પર્વને લઈને વિવિધ પતંગોથી જય અંબે લખીને પ્રિન્ટ કરાવેલી પતંગો સાથે શણગાર કરવામાં આવ્યો છે ને સાથે સાથે આવનારા ભક્તોમાં પણ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડ બ્રહ્માના ભક્તો દ્વારા માં રંગબેરંગી પતંગોની સાથે પતંગો સાથે શણગાર કરવામાં આવ્યો છે. સાથે સાથે મહાદેવના આસપાસ પણ મંદિરમાં પણ શણગાર કરવામાં આવ્યો છે.